મોરબી જિલ્લાના હળવદમાં ચાલતા નોનવેજના હાટડાઓ બંધ કરવા માંગ સાથે આજે બાઇક રેલી યોજાઈ હતી. મોરબી જિલ્લાના છોટા કાશી તરીકે પ્રખ્યાત હળવદમાં છેલ્લા કેટલાય સમયથી નોનવેજની દુકાનો અને લારીઓ શરૂ થઈ ગઈ છે, જે તમામ દુકાનો અને લારીઓ બંધ કરવાની માંગ સાથે આજે હળવદ અસ્મિતા મંચની આગેવાની હેઠળ બાઇક રેલી યોજાઈ હતી અને મામલતદાર કચેરી ખાતે લેખિત રજૂઆત કરી આગામી અડતાલીસ કલાકમાં હળવદમાં ચાલતા ગેરકાયદેસર હાટડા સદંતર બંધ કરવાની ઉગ્ર રજૂઆત કરી હતી. આ બાબતે વાત કરીએ તો હળવદ શહેર એક છોટા કાશી તરીકે જગપ્રખ્યાત છે અને હળવદ શહેરની ઐતિહાસિક અને સંસ્કારી નગરી છે. હળવદ શહેરમાં હળવદ શહેરની સ્થાપનાથી અત્યાર સુધી કોઈપણ જાહેર સ્થળ ઉપર માંસ મટનની લારી અથવા તો જાહેર સ્થળમાં માંસનું વેચાણ થતું ન હતું, ત્યારે છેલ્લા થોડાક વર્ષોથી હળવદમાં અનેક વિસ્તારોમાં ગેરકાયદેસર રીતે અને સરકારના સંબંધિત વિભાગની કોઈપણ પ્રકારની મંજૂરી વગર અને સરકારી જગ્યામાં ગેરકાયદેસર દબાણ કરી માંસનું હાલ વેચાણ થઈ રહ્યું છે. ત્યારે હળવદ અસ્મિતા મંચની આગેવાની હેઠળ લક્ષ્મીનારાયણ ચોકથી હળવદ મામલતદાર કચેરી સુધી વિશાળ મૌન બાઇક રેલી યોજાઈ હતી, જેમાં બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા અને મામલતદાર કચેરી ખાતે પહોંચી હળવદમાં ગેરકાયદેસર રીતે ચાલતી માંસની દુકાનો અને લારીઓ સદંતર બંધ કરવાની ઉગ્ર રજૂઆત કરી હતી. આ મૌન રેલીમાં લોકો હળવદમાં ચાલતા નોનવેજના હાડલાઓ બંધ કરો અને છોટા કાશી હળવદની પરંપરાને જાળવી રાખોના બેનર સાથે જીવદયા પ્રેમીઓ લોકો જોડાયા હતા. અને જો આગામી અડતાલીસ કલાકમાં આ ગેરકાયદેસર ચાલતા માંસના હાટલાઓ વિરુદ્ધ કોઈપણ પ્રકારના પગલાં લેવામાં નહીં આવે તો જીવદયા પ્રેમીઓ દ્વારા જનતા રેડ કરી આ પ્રવૃત્તિ બંધ કરવાની ચીમકી ઉચ્ચારી હતી અને મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. રિપોર્ટર શ્રીકાંત પટેલ, VATSALYAM SAMACHAR, મોરબી.
મંચના આહવાન ઉપર જે મોટી સંખ્યામાં નગરજનો અને હિન્દુ ધર્મપ્રેમી જનતા આ રેલીમાં ભાગ લીધો તે બદલ હળવદની ધર્મપ્રેમી જનતાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને તંત્ર પાસે એવી માગણી કરું છું કે આ જે સળગતો પ્રશ્ન છે, હળવદની જે અસ્મિતા છે, હળવદની જે ઓળખ છે એ અકબંધ રહે એના માટે તમામ જ્ઞાતિ કટિબદ્ધ છે. તો આ તમામ જ્ઞાતિઓની જે લાગણી છે એને માન આપી અને ત્વરિત પગલાં લઈ આજે ગેરકાયદેસર માંસ મટનના હાટડા છે એ તાત્કાલિક ધોરણે બંધ કરાવવામાં આવે અને તળાવની અંદર જે આ હીન પ્રવૃત્તિ ચાલી રહી છે એ પ્રવૃત્તિ બંધ કરાવવામાં આવે અને તળાવ ઉપર બે હોમગાર્ડના જવાનોનો એક પોઈન્ટ મૂકવામાં આવે એવી તંત્ર પાસે હું માગણી કરું છું. અને જે હળવદ ગામની જાહેર જનતાએ જે અલ્ટિમેટમ આપ્યું છે કે અડતાલીસ કલાકમાં જો આ બંધ નહીં કરવામાં આવે તો હળવદની જનતા જનતા રેડ કરી આ તમામ હાટડા બંધ કરાવશે, એ અમારી માગણી ચાલુ છે. એટલે અડતાલીસ કલાકની અંદર આ જે તમામ હાટડા છે એ બંધ કરી અને સરકારી જગ્યા ઉપર જે ગેરકાયદેસર દબાણ કરેલું છે અને આવી હીન પ્રવૃત્તિ કરે છે એ તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે એવી અમારી માગણી છે.